જય શ્રી કૃષ્ણ. બસો બાવન વૈષ્ણવોની વાર્તામાં આપ સભી વૈષ્ણવોનું સ્વાગત છે. હવે શ્રી ગુસાઈજીના સેવક મદનગોપાળદાસ કાયસ્થ મહાવનના રહીશ તેમની વાર્તા કરીએ. એ સાત્વિક ભક્ત છે. લીલામાં એનું નામ મનોરમા છે. એ ચંદ્રિકાથી પ્રગટ્યા છે, તેથી તેમના ભાવરૂપ છે. તેમનો જન્મ મહાવનમાં એક કાયસ્થને ત્યાં થાય છે. તેઓ એક વેળાએ શ્રી ગુસાઈજી પાસે નામ પામે છે, ત્યારે પોતાને સેવા પધરાવી આપવા તેઓ તેમને વિનંતી કરે છે. તેમને શ્રી ગુસાઈજી કૃપયા સેવા પધરાવી આપે છે. તેઓ સેવા સારી રીતે કરે છે. તેઓ માર્ગની રીત અને શ્રી ગુસાઈજીની આજ્ઞા પ્રમાણે શ્રી ઠાકોરજીની સેવા કરે છે. રોજ સવારે ઉઠીને દેહ કૃત્ય અને દાંતણ પાણી કરીને પોતાના ઘરે જઈને પુનઃ સ્નાન કરીને શ્રી ઠાકોરજીના સેવા શૃંગાર કરીને રાજભોગ સમર્પે, આરતી અનુસર કરીને મહાપ્રસાદ લે. એ પછી તેઓ રોજ શ્રી ગોકુળ આવે. શ્રી ગુસાઈજીના શ્રી મુખે શ્રી સુબોધિજીની કથા નિત્ય શ્રવણ કરે અને તેનો ભાવ અહર્નિશ પોતાના મનમાં રાખે, વિચારે. શ્રી ગુસાઈજી શ્રીનાથજી એના પર ખૂબ પ્રસન્ન રહે, તેને ગોપ્ય બધી વાતો કરે છે. શ્રી ઠાકોરજી પણ એને સાનુભવતા દેખાડવા લાગે છે. મદન ગોપાળદાસ ગોવિંદ સ્વામીની પાછળ પાછળ ફરે છે. જે પદ તેઓ સાંભળે તે લખી લે છે. તેમને આવું પદ સાંભળવાનું વ્યસન થઈ પડ્યું છે. તેમની પત્ની એક દિવસ આજે છોકરાને તાવ આવ્યો છે એમ કહે છે. ભગવદ ઈચ્છા એમ તેઓ કહે છે. પછી તેમની સ્ત્રી પતિથી છાની રીતે પુત્રને તાવનો દોરો બંધાવે છે. તેઓ ત્યારે સ્નાન કરીને પોતાના શ્રી ઠાકોરજીના મંદિરમાં જાય છે. શ્રી ઠાકોરજી તેમને પીઠ કરીને બેઠેલા જણાય છે. ભોગનો થાળ લાત મારીને ફેંકી દીધો છે. આથી મદન ગોપાળદાસ મનમાં ખૂબ ખેદ કરે છે કે પોતાનાથી આજે એવો તે શું અપરાધ થયો છે કે શ્રી ઠાકોરજી પીઠ કરીને બેઠા છે. તેઓ કાલાવાલા કરીને ભૂમિ પર નાક લીટી તાણીને ખૂબ આજીજીપૂર્વક આગ્રહ કરીને શ્રી ઠાકોરજીને કહે છે કે મહારાજ, અપરાધ ખબર પડે તો સારું, હું તો કશું જાણતો નથી. મદન ગોપાળદાસે ખૂબ તાપ કલેશ કર્યો ત્યારે શ્રી ઠાકોરજી બધી વાત તેને કરે છે. તેઓ એ સાંભળીને ચોંકી જાય છે. સાવધાન થઈને શ્રી ગોકુળ આવે છે. શ્રી ગુસાઈજીને સાષ્ટાંગ દંડવત કરીને તેમનો ચરણ સ્પર્શ તેઓ કરે છે. શ્રી ગુસાઈજી તેને કહે છે કે સાંભળ, તારી સ્ત્રીને તાવનો દોરો બંધાવ્યો છે. તેઓ અરજ કરે છે કે મહારાજી તારે મહારાજાધિરાજ, હવે શું કરવું?
સ્ત્રી તો મારા કહ્યામાં નથી, શ્રી પ્રભુ તે તારા કહ્યામાં નથી તે તેનો ત્યાગ કરવા કહે છે, જેથી આપની આજ્ઞા એમ કહીને તેઓ ઘરે આવે છે. તે આ શું કર્યું એમ તેઓ તેની સ્ત્રીને પૂછે છે. પછી તેને અલગ રાખીને તેઓ બીજું લગ્ન કરે છે. પછી ફરી શ્રી ઠાકોરજીની સેવા શ્રી ગુસાઈજીની આજ્ઞા પ્રમાણે કરવા લાગે છે. સ્ત્રી સાથે તેઓ કશું બોલે નહીં કે સ્પર્શ પણ નહીં કરે, તો પણ શ્રી ઠાકોરજી એક વર્ષ સુધી બોલતા નથી. પછી તેમને ખૂબ કાલાવાલા આજીજી કરી ત્યારે બોલવા લાગે છે. આ મદન ગોપાળદાસ શ્રી ગુસાઈજીના આવા પરમ કૃપાપાત્ર ભગવદીય હતા. તેમની વાર્તા ક્યાં સુધી કહેવી? હવે પછીના ભાગમાં રૂપમંજરી એમની વાર્તા કરીશું, જેને સાંભળવા માટે ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.